જય ખૂંખારમાં મેલડી. દેવને માનવાવાળા હંમેશા દુઃખી કેમ હોય તે વાત ઉપર ખૂંખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખૂંખારમાં મેલડી.
ચાર પેઢીથી આમ પીડાતા આવીએ છે અને કોઈ પણ દુઃખ ના બધું આવી જાય છે, અને અમારે કોઈ બાપ દાદાનો દેવ નડે છે કે પછી કોઈ બહારનું છે કે કોઈ એ છે.
ભલે રામ, કોઈ વાંધો નહીં. તો આ તો તમારા ભાઈને પહેલી વાર લઈને આયા છે, એમનો અનુભવ ખરો મારો? નહીં. બોલો, જવાબ આલો.
હા હા, ના ના.
નહીં. તો એ તો જગતમાં ફર્યા હશે તો દોણા બોણા નાખવા વાળા જોયા હશે, હોકરો લઈને ધૂણવા વાળા જોયા હશે,
હા હા માં.
પણ મારા જેવી આવરી વગર દોણા જોઈએ ઇતિહાસના ચોપડા ખોલ દેવી માતા જોઈ હશે.
નહીં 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 માં.
પણ આજ પહેલી વાર આવ્યા હોય તો કોઈ વાંધો નહીં, તમારા વિશ્વાસના ભરોસે હું કહીશ.
હા જી, હા માં, હા માં, માં.
એ મોનો તોય ના મોનો તોય.
તો હા માં.
દલપત કોણ છે?
અમારા પપ્પા છે.
રામ.
હા માં માં માં.
તમારા પપ્પા થાય.
મારા પપ્પા છે.
જો દલપત કદાચ સાચો હોય
માઇક નજીક.
હમ.
તો તારી પેઢીમાં કૂતરો માર લીધો મેં મેલડી.
હા માં.
તારી કુળની માતા મળી એક
હા
હા,
મહાકાળી બોલે, કાળી નહીં, ભદ્રકાળી નહીં, મહાકાળી પાવાગઢ વાળી.
હા માં માં માં. હા, મહાકાલી કાળી. હા, મહાકાલી. હા માં.
હા માં, સપનામાં આવીને બતાવી.
એ પાપ
ખરા ને?
હા, સપને બતાવ્યું હતું.
સપને બતાવી હતી
હા,
હા, મને
મેં.
સપને.
બતાવી મહાકાલી છે, મને સપના બતાવી.
સપનામાં બતાવ્યું હતું
હા.
હા, સપને.
એ પેલા તમે પૂછતા હતા.
તો તમને
ના.
ના, નતા પૂછતા માતાજી.
જો જો, એટલે કુળનો દીવો તો પેલા આપી જ દીધો કે લો
હા.
હા હા માં.
મહાકાળી, તમારી મહાકાળી માતા છે, રાજી રાખજો, પૂછજો, કોઈ વાંધો નહીં. પણ જો કુટુંબમાં તો તમે બે કહો છો ને, પણ આમ તો કાકા બાપાના બધા 4-5 છે,
ના, તો ઘણું કુટુંબ તો મોટું છે.
પણ તારા કાકા બાપાના બધા 5 છે, 5 5 5 કર નાખ.
હા, પાંચ પાંચ પાંચ. હા, પાંચ. હા
હવે એ પોચેમાં લગતી વાત આવે તો તમે ચોથી કરી શકો કહો, જેમ કે તમારી માતા એવું કે છે પોચેમાં લગતી વાત જ છે.
હા
તમારા દાદાઓ ખરા ને કોકની જગ્યા વેચાતી રાખેલી,
હા હા
ખબર છે ને?
હા હા, રાખેલી છે.
ભલે, તો એ જગ્યાઓ રાખીને એ તારના તમને એવું બધા કહેતા કે આ જગ્યા રાખીને પછી આપણી પેઢી દુખી થઈ.
હા, એ અમારા કાકાને છે ને, એમને વેચાતી રાખેલી ને અમારા પપ્પાએ છે ને, અમારા દાદાએ એ પોતે કાઢેલી છે જમીન.
બરોબર, આવું આવું કીધેલું ને એમ.
હા, જંગલની જમીન અમારા દાદાએ કાઢી અને અમારા કાકા બાપ જે દાદા હતા ને બીજા કુટુંબી, એમણે લીધેલી છે.
કાઢેલી, એમણે લીધેલી, પણ મૂળ પટ્ટો બધો આખો એક જ કહેવાય, બરોબર?
હા હા, એક જ એક જ.
એટલે તલાવડી ખાબોચિયા શું કે
હા હા હા, તલાવડી ડુંગળીઓ છે, ટેકરાવાળી જમીન છે.
પાકો?
હા, પાકો પાકો.
તો જો તલાવડી સાચી હોય, જગ્યા સાચી હોય, તે જગ્યાએ હું શું એવું આ વાતનું પ્રમાણ એ જગ્યા પર મશાણી મેલડી કારો ધાબળાનો વાસ છે, જે રાતે કારા ધાબળામાં ફરતી.
હા હા માં. હા હા માં.
એવું કંઈક કહેતા ભાઈ કે રાતે કોક નેકરે છે,
હા, રાત્રે નીકળે ક્યારેક ક્યારેક એમ ફરીએ ને તો કોઈક જતું એમ દેખાય છે.
આભાસ થાય અને કારી પડસાઈ દેખાય અને નીકળે એટલે કૂતરા તો જાણે એવા રડે ને એવા ભસે જાણે કે કોક મરવાનું હોય.
હા, આભાસ થાય છે. હા, પરછાઈ દેખાય છે. હા હા હા, એવો થાય છે દુખી.
હા હા
આ શું ખોટું?
હા
હવે એ જગ્યા બરોબર, એ મેલડી બરોબર છે. ઓહો હો હો, એક નહીં પણ પટેલ ચાર ચાર કારી બિલાડીઓ લઈને ફરવા વાળી.
હા માં, સાચું માં.
હા માં. હા માં.
કાલ પરમ દિવસ સુધી આખી બે બલાડી આવીને જુમાઈ માં.
કાળી બિલાડીઓ.
હા
કાળી બિલાડી આવે એમ જુમાય છે બે.
જો તે જગ્યા પર કદાચ આવી કારો ધાબળો હરકતી લઈ કારી બિલાડી થઈને ફરવા વાળી હોય, અને અમુક વાર તો લાકડીના ટેકે ડોશી બનીને આવે, અને એવું કંઈક ના મોઢે હોભર્યું કે કોક ડોશી આવે છે પણ ખબર નહીં પડતી આ ડોશી કોણ છે.
હા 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 માં. હા હા માં, ક્યારેક તો ઢોર હોય ને આપણા બાંધેલા, એ ભેંસો છોડી દે, પછી કોઈક ગાયો કાતે છોડી મૂકે, એવું બી થાય છે.
હા માં.
ઓટોમેટિક જ છૂટી જાય.
ઓટોમેટિક છૂટા થઈ જાય.
ઓટોમેટિક ગાયો છોડી દે, ઓટોમેટિક ભેંસો છોડી દે, અને એ તો બરોબર છે, પણ કદાચ ભેંસોમાં દૂધની જગ્યાએ લોહીની ધાર પડે.
ભેંસ બી છોડી દે લોકો. હા, લોહીની ધાર.
હા, સાચું સાચું માં.
હા, સાચું માં માં માં, મારી સાચી વાત છે.
હા,
થયેલું એવું.
હા, થયેલું છે.
સાચું વાત.
દૂધ દોવા બેહા ને
હા
હા,
તો લોહીની ધારો પડે.
હા, કોઈને થઈ.
ધારો જાય છે.
તો એ મશાણી મેલડી ચેવી હશે ફરવા વાળી કે ગાય ભેંસોનું દૂધ તે કદાચ દૂધનું લોહી બનાવી દેશે.
હા હા માં.
સાચું સાચું.
તો વિચાર કરો, આ માણસો તો બરોબર છે, પણ પેલા દેવ કોઈ પણ હોય, દેવ એ જાનવરો ઉપર પ્રયોગ કરીને તમને બતાવે કે ભાઈ જોજો, હા આવું થાય છે ને, તો જોજો તમારા માણસો ઉપર ના આવો મારો વાર, મારો પ્રહાર તમારી પર ના આવે.
હા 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 માં.
પેલા હું તમને જાનવર ઉપર કરી અને ચેતવું છું કે ઓળખો લે, હું આ જગ્યાની માતા છું. જો કદાચ મારું કદાચ હકનો વ્યવહાર નહીં મળે ને તો પછી કહેતા નહીં કે માણસોના જીવ લઈ જઉં છું.
હા માં. હા માં માં.
અને ત્રણ ત્રણ તો જ્યાં નાની ઉંમરે જ્યાં લોહી પડીને જ્યાં
હા માં. હા, જ્યાં જ્યાં. હા
હા માં.
એક્સિડન્ટ જ થયો, હું મેલડી આવું કહું છું, બન્યું કે નહીં?
હા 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 માં.
હા, બની.
હા, બન્યું.
તો કદાચ આટલું બધી ઘટનાઓ બનાવતું હોય
હા
તો આ મેલડી તો ખરી ખરી, પણ જોડે એક લાલ કપડા વાળી ઝોઝર વાળી શિકોતર ચુડેલ માતાય ફરે છે કે જે ઝાંઝરના અવાજ કરે,
હા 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 માં. અવાજ કરે ક્યારેક ક્યારેક આવે છે જવાબ.
સાચું સાચું માતાજી.
રાતે છાતી પર બેહી જાય
હા,
હા
કંઈક કંઈક વાર. બન્યું કે નહીં? આ ભાઈઓને વધારે ખબર હોય કે હારું
હા હા
ઝાંઝર.
કોક ઝોઝર ખકડાવે
હા, ઝાંઝર નો અવાજ આવે માતાજી. એમને હું મને માને નહીં કે તું અમથી કરે છે એમ કે.
એવું કહેતા હતા.
હા
હા હા માં.
હવે માન્યું?
અને મારા પપ્પા ઊંઘેલા હોય ને તો એના પર રાત્રે બૂમો પાડવા માંડે.
બેહી જાય, બૂમો પાડે પણ સંભળાય.
હા, બેહી જાય છાતી પર, સાંભળાય નહીં.
ના.
એટલે આ ચુડેલ ફરવા વાળી.
હા હા હા.
હવે આ બે દેવ જોજો, એક તો તમને લક્ષ્મી ઘરમાં ટકતી નહીં, દેવનો દાસ કર્યા, પૈસા હતા એ જ્યાં, દાગીના એ બધા વેચાયા, ગીરે વેલા થયું કે નહીં?
ના, કશું જ નહીં. હા હા, જા મેલાઈ ગયા.
જમીનો હુંધી ઘેરે મેલવાનું આવ્યું, સાચું ખોટું?
હા, મેલાઈ ગયા. હા, હાચું હાચું માં.
તો આ બધું કર્યું હોય તો મશાણી મેલડીએ.
હા
અને ઝીણા ઝીણા તાવ તર્યો ચાલુ રાખ્યો, આખું 12 મહિના ઇન્જેક્શન ગોળીઓ ચાલુ ને.
હા, રાખે જ. હા હા, એ તો કાયમ ચાલુ જ માતાજી, ચાલુ જ ચાલુ છે.
હા, ચાલુ.
એ કોણે કર્યું? તો આ ચુડેલ ફરવા વાળી, ઝોઝર વાળી, છમક છલ્લો.
હા હા હા, મારે
હા.
હું તો એવું જ કહું ભાઈ, એ માતા નહીં, એક ચુડેલ છે, દુષ્ટ આત્મા.
હા
હમ.
એ કોઈ માતા, એ દુષ્ટ આત્મા છે.
નથી.
પણ તમે એને માં કરીને સંબોધિત કરો તો એની માની કરુણા બતાવો.
હા
કોઈ બી ગમે તેવી બઈ હોય પણ એને માં કહો તો માં જેવો વાલ બતાવો.
હમ
ભલે દુષ્ટ રહી, આત્મા રહી, ભૂત રહી, પણ એને કે હે ચુડેલ માં, લો આટલું ચવાણું અને આટલો શીરો આલું છું અને મારા ઘરમાં બીમારીઓ ના ગાલશો, પ્રાર્થના કરું છું દિલથી, તમને 12 મહિને આવરીત હાલતો રહીશ. અને આ મશાણી મેલડીને કદાચ બે અગરબત્તી અને લાપસી નારિયેળ એવું આલો, પણ કદાચ વાતો વાતોથી કદાચ કોક દાડ આવું હોભર્યું હતું તો બરોબર છે, પણ તારી તે પેઢીની આશાપુરા માતા બોલે છે.
હમ
લે
હમ.
માં માં એવું ખ્યાલ નથી અમને,
ખ્યાલ છે આશાપુરા માતાનો? પેલા કોઈ
જો
નથી જાણતા.
વડીલ?
પેલાની આવી બીજા આશાપુરાની સિરીઝ ચાલુ થઈ જશે આજ, બીજો એવો ના આવે. તમારા ઘરમાં આશાપુરાના ફોટા નતા?
એ કરીએ છે ના,
અરે રે ગોડાઓ.
હમ.
બાપ દાદા બી નહીં કહેતા, હમણાં કીધું બી નથી કે આવું છે.
હવે આશાપુરા મહાકાળી તારા પૂર્વજ એ દીવો કરો છો ને તમે, બસ.
હા હા હા, ચાલુ છે, ચાલુ. ગોગા બાપાનો બી ચાલુ.
હા ભલે, તો મેં ગોગાનું કીધું, પૂર્વજનો દીવો ચાલુ છે, મેં પૂર્વજનું કીધું.
ના, નથી કીધું.
હમ.
ના.
મેં કોની વાત કરી? મેલડીની અને આ ફરવા વાળી શિકોતર માતાની.
હા,
બરોબર? આટલું કરશો ને પછી વ્યવહાર કરી અને ખાલી જોણી લાવજે આત્મહત્યા આપણા કોણે કરી.
હમ.
આત્મહત્યા તો ફાંસો ખાઈને અમારા કાકા એક એક્સપાયર થઈ ગયા હતા.
તમારા કાકા?
અને એક અમારે નદીમાં પડીને મરી ગયા હતા અમારા કાકા. એ નદીમાં ડૂબી મર્યા હતા, પાગલ થોડાક હતા ને તે હતા એ.
પાકું?
હા,
આ તું જોણા છે એટલે મેં તો જોણી લાવવાનું કીધું, તું તો જોણતો હતો. હા, એ બધી આત્માઓ ના રખડે.
રખડે રખડે માં.
અને નહીં કેતા કે જે માતાને બહુ માનતું હોય ને એને જ વધારે નડા આ બધું.
હા, એ વાત સાચી છે. અમે વધારે માનીએ ભક્તિ, અમારા કુટુંબની અંદર ભક્તિ અમે એકલા જ કરીએ છીએ, અમારું એક જ ઘર.
ખબર જો આનો જવાબ આલું, બધાનો પ્રશ્ન આવો કે હારું જે માતાને વધારે મોને, અમે વધારે મોને કે અમે વધારે દુખી થઈએ, થાય છે ને.
હા હા,
પણ એનું કારણ શું હોય?
આવા તમારા પેઢીમાં આવા પૂર્વજ હોય, કોઈ શિકોતર હોય, તો એમને જે માનતું હોય ને દેવી શક્તિ, એની જોડે જ આશા હોય કે કરશે તો કદાચ આ જ દીકરો કે આ દીકરી કે આ જ પરિવાર મારું કઈ કલ્યાણ કરી શકશે, બીજા બધા તો મારી નાખીશ ને તોય સુધરવાના નહીં.
હા. હા. હા.
એટલે તમને એ આશા તમારી જોડે રાખે છે અને ઝીણા ઝીણા દુઃખ નાખે, જેથી તમે મારા જેવી માતા જોડે આવો અને હું એમને જાહેર કરું, જેથી એમનું કલ્યાણ થાય અને તમારું થાય.
હા. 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 હા.